હેલો ફ્રેન્ડ્સ, tips અને ટ્રિક્સ બાય Trusha ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આજે ફરીવાર આપણે અમુક સરસ ઉપયોગી એવી ટીપ્સ જોઈશું. તો સૌથી પહેલી ટીપ છે મેથી માટેની. અત્યારે શિયાળાની સિઝનમાં એકદમ સરસ મેથી આવતી હોય છે, પણ મેથી બીટવામાં ઘણી વખત આળસમાં રહી જતું હોય છે અને મેથી બીટવામાં ટાઈમ પણ ઘણો જતો હોય છે. એક એક દાંડલી આપણે પકડી અને આવી રીતના પાંદડાને બીટવી પડતી હોય છે. તો આજે હું એના માટે એકદમ સરસ રીત તમને બતાવીશ અને આ રીત એવી છે કે બાળકો પણ કરી દેશે તમને. તો એના માટે આપણે એક ઝારો લઈ લઈશું. આવો તળવાનો ઝારો દરેકના ઘરમાં હોય જ છે. એની અંદર ડાળી ભરાવીને નીચેથી ખાલી ખેંચવાનું છે. તમે એકી સાથે પાંચ છ ડાળી ભરાવીને બધી સાથે ખેંચો તો પણ ચાલે, પણ આવી રીતના આપણે કરતા જઈશું. અને આ એટલી સરળ રીત છે ને, પાંદડા એકદમ સરળતાથી છૂટા પડી જશે. આ રીત એવી છે કે તમે બાળકોને આપશો ને તો બાળકો પણ ટીવી જોતાં જોતાં તમને મેથી વીંટી દેશે. આમ તમે બાળકોને મેથી બીટવાનું કહેશો તો ના પાડી દેશે, પણ આવી રીતના એ લોકો કરી દેશે. તો ખૂબ જ સરળ અને ઉપયોગી એવી ટીપ છે અને આનાથી ખૂબ જ ઝડપથી કામ થઈ જાય છે. જનરલી આપણે એક એક પાંદડા મેથીના બીટીએ એમાં ટાઈમ જતો હોય છે, પણ આમાં ખૂબ જ ફટાફટ કામ થઈ જાય છે. અને આવી રીતના મેથી બીટ્યા પછી આપણે આને સ્ટોર કરીને રાખી શકીએ છીએ. તો તમે મેથીને સ્ટોર કરો છો કે નહીં અને સુકવણી માટે જો મેથી બીટવાની હોય તો આવી રીતના ઘણી બધી મેથી બીટી શકો છો. તો આવી રીતના મેથીને આપણે બીટી અને kasuri methi બનાવવી હોય તો સુકવણી કરી શકીએ છીએ. અને કદાચ કોઈ ડાળખી રહી ગઈ હોય તો આવી રીતના આપણે કાઢી નાખીશું. અને આને તમારે ફ્રીજમાં સ્ટોર કરવી હોય તો અઠવાડિયા સુધી સ્ટોર કરીને રાખી શકો છો, જરાય ખરાબ નથી થતી. આવી રીતના આપણે કોટનના કપડામાં રાખી અને ઉપરથી પેપર ઢાંકી દઈશું અને લગભગ બે દિવસ થાય એટલે કપડું બદલી નાખવાનું, કેમ કે તે ભીનું થઈ ગયું હોય છે. તો આ ટીપ ગમી હોય તો વિડીયોને એક લાઈક જરૂરથી કરી દેજો. નેક્સ્ટ ટીપ છે કે સંક્રાંતનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો આપણે બધા શીંગની ચીકી બનાવતા જ હોઈએ છીએ. તો જેના માટે શીંગને શેકી અને ફોતરા કાઢી અને પછી ફોતરા બહાર ઉડાડતા હોય છે. મેં આસપડોશમાં ઘણી જગ્યાએ જોયું છે કે થાળીમાં કે સુપડીમાં શીંગને ભરીને પછી ઝાટકીને ફૂંક મારીને ફોતરા ઉડાડતા હોય છે. તો એવી રીતના કરવાને બદલે આજે હું તમને એકદમ સરળ રીત બતાવીશ. આપણે શેકેલી શીંગને આવી રીતના મુઠ્ઠી વાળતા જઈ અને મસળી લઈશું એટલે બધા ફોતરા લગભગ છૂટા પડી જશે. અને ત્યાર પછી તળવાનો જે ઝારો હોય એની મદદથી આને આમ કરીશું એટલે શિંગદાણા અને ફોતરા બંને અલગ થઈ જશે. તો આ ટીપ તમને ખબર હતી કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નેક્સ્ટ ટીપ છે ગોળ માટેની. અત્યારે ચીક્કી બનાવવામાં ગોળનો પણ ખૂબ જ ઉપયોગ થતો હોય છે.
તો આપણે ગોળ જ્યારે ભીલીમાં લઈ આવીએ તો તે ખૂબ જ ટાઈટ હોય છે અને કાઢવો મુશ્કેલ બને છે. તો તેને સરળતાથી કાઢવા માટે અહીં મેં કઢાઈમાં એકદમ ગરમ વરાળ નીકળે તેવું પાણી લઈ લીધું છે. તેની અંદર આપણે આ ગોળનો ડબ્બો અથવા તો ભીલી છે તે મૂકી દઈશું અને આવી રીતના ફેરવીશું.
આપણે એમનેમ રાખી નથી મૂકવાનું, નહીંતર તળિયેથી સાવ ઓગળી જશે પાણી ગરમ હોવાથી. એટલે આવી રીતના આને ફેરવતા જઈશું અને સાઇડ્સને પણ ફેરવીશું. આવી રીતના કરવાથી ભીલી છે તે અથવા તો ગોળ છે તે ડબ્બાની અંદરથી એકદમ સરળતાથી અને ખૂબ જ ઝડપથી નીકળી જશે. તો આવી રીતના થોડીક વાર કર્યા પછી હવે આપણે આની અંદરથી ગોળને કાઢી લઈએ. સહેજ થપથપાવીશું એટલે આરામથી ગોળ નીકળી આવશે. જો તમે જોઈ શકો છો કે કેટલી સરળતાથી નીકળી ગયો છે. હવે આ ગોળને ભાંગવો પણ ખૂબ જ અઘરો પડે છે અને આપણે બધી જ રેસીપીમાં ગોળને લગભગ છોલીને અથવા તો સુધારીને જ લેતા હોઈએ છીએ. તો તેના માટે હું તમને એક બીજી ટીપ બતાવું. અહીં મેં એકદમ ગરમ કડાઈ લીધેલી છે. જે કડાઈમાં આપણે પાણી ગરમ કર્યું હતું તે જ છે. તેની અંદરથી મેં પાણી કાઢી નાખ્યું છે. તેમાં એક સ્ટેન્ડ રાખીને ગોળની ભીલી રાખી દઈશું અને ઢાંકીને આને થોડીક વાર માટે રહેવા દઈશું, જેથી વરાળ અંદર ભરાવાથી ગોળ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. જો તમને એવું લાગે કે કઢાઈ ઠંડી થઈ ગઈ છે તો તમે કઢાઈને ફરી એક વખત ગરમ કરી શકો છો. તો થોડીક વાર રાખ્યા પછી હવે આપણે ગોળને કાઢી લઈશું. થોડીક વારમાં ગોળ સરસ પોચો પડી ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ મેલ્ટ નથી થયો. તો આવી રીતના ગોળ પોચો થઈ ગયો હોય તો કદાચ તમારે સ્ટોર કરવો હશે તો લાંબા સમય સુધી ગોળ ખરાબ પણ નહીં થાય. જો ગોળ ભીનો થઈ જાય તો ખરાબ થઈ જાય છે, પણ અહીં ગોળ જરાય ભીનો નથી થયો અને પોચો થઈ ગયો છે.
અને પોચો થઈ જવાના લીધે એકદમ સરળતાથી આપણે આને ચાકુથી સુધારી શકીએ છીએ. જો ઘણી બધી પ્રમાણમાં ચીકી કે બનાવવું હોય તો ગોળ સુધારવામાં હાથ દુખી જતો હોય છે, પણ આવી રીતે ગોળને સહેજ સોફ્ટ કરી અને એકદમ સરળતાથી તમે અમુક જ મિનિટોમાં આખી ભીલીને સુધારી શકશો. અને આવી રીતના તમે બધી જ રેસીપીમાં જો ગોળનો ઉપયોગ કરતા હોય તો ગોળને સુધારી અને ડબ્બામાં ભરીને પણ રાખી શકો છો, જેથી જ્યારે પણ ઉપયોગ કરવો હોય ત્યારે સરળ થઈ જાય. તો આ ટીપ ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે વટાણાને સ્ટોર કરવા માટેની. અત્યારે સિઝનમાં વટાણા ખૂબ જ સરસ મળતા હોય છે અને આપણે બધા વટાણાને સ્ટોર પણ કરતા હોઈએ છીએ. તો વટાણા સ્ટોર કરવામાં સૌથી પહેલાં ધ્યાન શું રાખવાનું કે આવી રીતના જે ઝીણા દાણા હોય ને તે અલગ કાઢી લેવાના. એકદમ કૂણા વટાણાના દાણા અલગ રાખવાના અને મોટા દાણા અલગ રાખવાના. જો તમને ફરક દેખાઈ રહ્યો છે બંનેમાં, આવા ઝીણા વટાણા જો સ્ટોર કરવામાં સાથે લઈશું ને તો વટાણા બગડી જાય, એટલે એકદમ મોટા દાણા હોય તેવા જ લેવાના. કૂણા દાણાનો ઉપયોગ અત્યારે રસોઈમાં કરી લેવાનો. અને જનરલી આપણે શું કરતા હોઈએ, આવી રીતના દાણા અલગ કર્યા પછી તેને ઝીપલોક બેગમાં કે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં મૂકી દેતા હોઈએ છીએ, જેના કારણે લાંબા ટાઈમ પછી તેનો સ્વાદ બદલી જતો હોય છે. તો એવું ન થાય એના માટે થઈને અહીં મેં લગભગ ત્રણથી ચાર લીટર પાણી ગરમ થવા રાખી દીધું છે. તેની અંદર એક ચમચી મીઠું અને એક મોટી ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. પાણીમાં ખાંડ નાખવાથી એક તો વટાણાનો કલર એવો ને એવો સરસ ગ્રીન જળવાયેલો રહેશે અને બીજું કે લાંબા સમયે તેનો સ્વાદ ખરાબ નહીં થાય, વટાણાની જે મીઠાશ હોય તે સરસ જળવાયેલી રહેશે. તો આને બંનેને બરાબર પાણીમાં મિક્સ કરી લઈએ અને પાણીને સહેજ આપણે ઉકળવા દઈશું અને ત્યાં સુધીમાં બંને ઓગળી પણ જશે.
તો જો અહીં ખાંડ અને મીઠું બંને ઓગળી ગયા છે અને પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે, ઉકળવાની તૈયારી છે. તો આ સ્ટેજ ઉપર આપણે જે વટાણા ફોલીને રાખ્યા હતા તે બધા જ દાણા આની અંદર એડ કરી દઈએ અને આની અંદર આપણે લગભગ બે મિનિટ માટે રહેવા દેવાના છે. વટાણા ઓવરકુક ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું, નહીંતર પણ ખરાબ થઈ જશે. તો આવી રીતના બે મિનિટ આને પાણીમાં રહેવા દઈશું, જેથી વટાણાનો સ્વાદ અને જે સુગંધ છે તે સરસ જળવાયેલા રહેશે. બે મિનિટ ગરમ પાણીમાં રાખ્યા પછી આપણે આને તરત જ કાઢી અને બરફવાળા ઠંડા પાણીમાં નાખવાના છે. તો અહીં મેં સાઈડમાં મોટા એક તપેલામાં બરફવાળું પાણી તૈયાર રાખ્યું છે. તો આની અંદરથી આપણે વટાણા કાઢી લઈશું અને તરત બરફવાળા પાણીમાં નાખી દઈશું. આવું કરવાથી એક તો આની જે કુકિંગ પ્રોસેસ છે તે અટકી જશે અને પ્લસમાં વટાણાનો સ્વાદ અને કલર આવો ને આવો જળવાયેલો રહેશે. તો આવી રીતના આપણે બધા જ વટાણાને કાઢી અને ઠંડા પાણીમાં નાખી દઈએ. તો તમે લોકો પણ આવી રીતના જ વટાણા સ્ટોર કરો છો કે નહીં તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ઠંડા પાણીમાં થોડીક વાર રાખ્યા પછી લગભગ એકથી બે જ મિનિટ રાખવાના છે. હવે આપણે ઠંડા પાણીમાંથી કાઢી અને આને એક જારીમાં લઈ લઈશું, જેથી વધારાનું પાણી છે તે બધું જ નીતરી જાય. પાણી નીતરી જવું ખાસ જરૂરી છે. આવી રીતના બધું જ પાણી નિતાર્યા પછી આપણે આને કોટનના કપડામાં પંખા નીચે લગભગ એકથી બે કલાક માટે રહેવા દઈશું, જેથી વટાણા એકદમ સરસ ડ્રાય થઈ જાય. તો અહીં મેં એક નેપકિન પાથરી દીધું છે, તેમાં વટાણાને નાખી અને આપણે પોળા કરી દઈશું અને પંખા નીચે એકથી બે કલાક માટે રહેવા દઈએ. તો જો વટાણા એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે, એકદમ કોરા થઈ જાય પછી જ આને ઝીપલોક બેગમાં ભરવાના. જો સહેજ પણ વટાણામાં ભેજ રહી જશે તો વટાણા બગડી જશે. તો આવી રીતના કોરા થયા પછી ઝીપલોક બેગમાં ભરી અને આપણે આને ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખી દઈશું. તો આખું વરસ તમારા વટાણા આવા જ સરસ લીલાછમ રહેશે, તેનો કલર પણ નહીં બદલાય અને સ્વાદ પણ એવો ને એવો સરસ રહેશે. અને જ્યારે પણ વટાણાનો યુઝ કરવો હોય ત્યારે એને થોડીક વાર તમારે ગરમ પાણીમાં નાખી દેવાના. હવે પછીની નેક્સ્ટ ટીપ છે વટાણાના છાલને અથવા તો ફોતરાને લઈને. આપણે વટાણાના ફોતરાને લગભગ ફેંકી જ દેતા હોઈએ છીએ, પણ આજે આપણે એનો સરસ મજાનો ઉપયોગ કરીશું. પહેલાં તો જે સારા ફોતરા હોય ને તે લેવાના, પીળા થઈ ગયેલા કે ખરાબ ફોતરા હોય તેને નાખી દેવાના. અને આવી રીતના જે ઉપર અને નીચે દાંડીનો ભાગ હોય તેને કાઢી અને છોતરા કાઢી નાખવાના. ત્યારબાદ ગરમ પાણીમાં આપણે આ ફોતરા નાખી દઈશું અને આપણે જે કૂણા વટાણા કાઢ્યા હતા એમાંથી પણ થોડાક હું નાખી દઉં છું, લગભગ પા વાટકી જેટલા. અને આને આપણે થોડીક વાર માટે ઉકળવા દઈશું, જેથી છાલ છે તે સરસ સોફ્ટ થઈ જાય. તો જો થોડીક જ વારમાં પાણી સરસ ઉકળવા લાગ્યું છે અને છાલ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આને આપણે એક કાણાવાળા બાઉલમાં કાઢી લઈશું. તો અહીં મેં કાણાવાળા બાઉલમાં કાઢી લીધું છે. આવી રીતના કાઢ્યા પછી આને સાધારણ આપણે ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થઈ જાય એટલે એક મિક્સર જારની અંદર આ નાખી દઈએ.
તેની સાથે આપણે અડધી વાટકી જેટલી કૂણી કોથમીરની દાંડલીઓ નાખી દઈશું. તમે આની બદલે કોથમીર પણ નાખી શકો છો, પણ હું આજે બધું વેસ્ટમાંથી બેસ્ટ બનાવું છું એટલે મેં કૂણી કોથમીરની દાંડલીઓ લીધી છે. સાથે તીખાસ માટે એક લીલું મરચું, એક ઇંચ જેટલો આદુનો ટુકડો નાખી આ બધાને પાણી નાખીને પીસી લઈએ. તો જો અહીં આપણી આ એકદમ સરસ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. કોઈને ખબર નહીં પડે કે આમાં વટાણાની છાલનો ઉપયોગ કર્યો છે. હવે સૂપ ગાળવાનો જે ગરણો હોય એની મદદથી આપણે આ પેસ્ટને ગાળી લઈશું એટલે એના વધારાના રેસા નીકળી જશે. ત્યારબાદ અહીં કડાઈમાં બે ચમચી તેલ લઈ લઈએ. તેલ ગરમ થાય એટલે પાંચ ચમચી રાઈ અને પાંચ ચમચી જીરું નાખી દઈશું. રાઈ અને જીરું સરસ ફૂટી જાય એટલે પાંચ ચમચી હિંગ નાખી દઈએ. સાથે ત્રણ સૂકા લાલ મરચાં, એક તમાલપત્રનું પાન અને ઝીણી સુધારેલી મીડિયમ સાઇઝની એક ડુંગળી નાખી દઈએ અને મીડિયમ ફ્લેમ પર ડુંગળી સાધારણ બદામી થાય ત્યાં સુધી સાંતળી લઈશું. ડુંગળી સરસ સંતળાઈ જાય એટલે આની અંદર એક મોટી ચમચી ઝીણું સુધારેલું લસણ નાખી તેને પણ થોડી વાર સાંતળી લઈશું એટલે લસણની કચાશ દૂર થઈ જાય. ત્યારબાદ આની અંદર ઝીણું સુધારેલું એક ટમેટું નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, જેથી આપણા ટમેટાં જલ્દીથી ચડી જાય. ફરીવાર આને બરાબર મિક્સ કરી સ્લો ફ્લેમ પર ટમેટાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. તો થોડીક જ વારમાં આપણા ટમેટાં સરસ ચડી ગયા છે. તો આને એક વખત આપણે ચમચાથી દબાવીને મેશ કરી લઈએ અને હવે ગેસની ફ્લેમ સ્લો જ રાખી અને આની અંદર મસાલા કરી લઈશું. તો સૌથી પહેલાં પાંચ ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું નાખી બધું બરાબર મિક્સ કરી લઈએ. મસાલાને પણ થોડી વાર માટે આપણે સાંતળી લઈશું અને હવે આપણે જે પેસ્ટ ગાળીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ મિક્સર જારમાં એક ગ્લાસ જેટલું પાણી નાખી હલાવીને આની અંદર એડ કરી દઈએ અને આને મિક્સ કરી લઈશું. હવે આ જેમ જેમ ઉકળશે તેમ તેમ ઘટ થશે. તો આની કન્સિસ્ટન્સી મને થોડીક હજી ઘાટી લાગી રહી છે, તો ફરીવાર હું આની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. તમારે કન્સિસ્ટન્સી જેવી રાખવી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો આને બરાબર મિક્સ કરી અને મીડિયમ ફ્લેમ પર આપણે થોડી વાર માટે ઉકળવા દઈશું. તો વટાણાના ફોતરાનો ઉપયોગ કરી અને આવી રીતના વટાણાની દાળ તમે ક્યારે ટ્રાય નહીં કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો જો આપણી દાળ સરસ ઉકળી ગઈ છે. તો હવે આની અંદર ખટાશ માટે હું પાંચ ચમચી જેટલો આમચૂર પાવડર નાખું છું. તમે એની બદલે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. સાથે જ થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી બરાબર મિક્સ કરી લઈશું. અને આ ગરમા ગરમ દાળ તમે ભાત સાથે અથવા તો રોટલા રોટલી કે ભાખરી ચોરીને તેની સાથે પણ ખાઈ શકો છો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને કોઈને પણ ખબર નહીં પડે કે આમાં આપણે વટાણાની છાલનો ઉપયોગ કર્યો છે. તો આને હું અત્યારે ગરમા ગરમ ભાત સાથે સર્વ કરી રહી છું. તો આજના આ બધા જ આઈડિયામાંથી તમને કયો આઈડિયા સૌથી વધારે ગમ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.